હેલો મિત્રો, કેમ છો બધા? બધા મજામાં હશો? આશા કરું છું કે તમે બધા મજામાં હશો. અમે આજે ડુંગળી ઉપાડી છે અને કટિંગ કામ ચાલુ છે ડુંગળીને કાપવાનું. ને જોઈ લ્યો, એટલી કાપી નાખી ડુંગળી અને હજી પાથરા પડ્યા ખેતરમાં, જોઈ લ્યો. તો આ કાપવાના બાકી છે અને પછી યાર્ડમાં લઈ જવાની છે મિત્રો. તો હું તમને બતાવીશ, આગળ મારા વિડીયોમાં જોડાઈ રહેજો. અત્યારે અમે બધા ડુંગળી તારવીએ, કેમ કે મોટી મોટી ડુંગળી છે ને એ અલગ રાખવી પડે અને ઝીણી ઝીણી અલગ રાખવી પડે. જોઈ લ્યો, જો આવી રીતના અમે તારવીને પછી બોરી ભરીએ અને હવે યાર્ડમાં લઈ જવાની છે આજે અમારે. એટલે આ બધી મહેનત કરીએ ને હજી કાપવાની બાકી છે. આગળ દાળિયા છે એ કાપતા જાય ને અમે પાછળ ભેગી આવી રીતના ચોખ્ખી કરતા જઈએ અને બોરી ભરતા જઈએ. જોઈ લ્યો, તો આવી રીતના અમે અલગ અલગ મોટી મોટી ડુંગળી છે ને તારવીને ભરી લઈએ અને ઝીણી ડુંગળી રહે એને બહુ બાસકા અલગ ભરી લે. હું જો એટલા બાસકા ભર્યા અમે. તો આગળ મારા વિડીયોમાં જોડાઈ રહેજો મિત્રો. સારો લાગે તો like કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો મિત્રો. અને અમે છે તે જોખીને પછી એને લઈ જવાની છે યાર્ડમાં, મવા જવાનું છે મિત્રો. એટલે આવી રીતના અમે જોખી લઈએ પહેલાં ને પછી અમે એને હીવીને પછી મવા લઈ જવાની છે આજે ડુંગળીને. જોઈ લ્યો કેવી રીતના અમે ભરીએ.
એક વાર પછી બદલાઈ નાખો.
બોરિયું લીધું, બોરિયું લેતા આવજો.
તો લઈ લે, ખબર ના પડે કે પપ્પા આવે તગારા લઈ. હે, હું છૂટી ગયું.
ડુંગળીનો વિડીયો બનાવો. આપણે મોટર રાખી દેવાય, બનાવી વીડિયો ઉતાર. આપણે મોટું રાખી દેવું, આપણે ફરી લાવો. લાભુ કાકીને બોલાવો. ડુંગળી બટેટા કહો, રીંગણા બટેટા લે.
રીંગણા બટેટા રીંગણા કરવાના છે અમારે, એટલે રીંગણી અને ડુંગળીનું શાક બની જાય. હે,
હે એ બોલો
બટેટું છે ને તું કે તો મારા કલેજા ક્યાં ગયો તો તું?
બોલો.
ઝટકો મૂકવા આવ્યા,
ઝટકો
મૂકવા આવ્યા તો આપણો લઈ ગયા.
ક્યાં ઝટકો ગયો? પાણી ફૂટતો આવી છે. ઉતારતી તો યાર.
એટલે બોરી ચડાવવા બોરી.
કરા તોફાન કરા કરા માફી માંગ.
આમો દીકરો મસ્તી કરે છે. ડુંગળીનું કામ ચાલુ છે.
સોરી, ભૂલ થઈ ગઈ. કોઈ દી નહીં કરું. પપી કર દે હવે, પપી કર દે, પપી કર દે પછી. હા,
આનો હિનુ માહી પર ખબર આવે બિચારાને પપી કર દે તો તે ઘઈ ઘઈ પપી કર દે.
આમાં નાખ દે પગું. હા, થઈ જાવે માંડે.
એ તો મસ્ત નીકળી કાઢી છે. આ હાલીએ.
નીતિનભાઈ, ભોલું ગાયબ થઈ ગયો અડધો.
રાહુલ હાલીએ કે
જો
હા હેલા, હા હેલા, એલા તો ક્યાં ગયો?
આ હાલીએ કે
એલા તારા પગું ને ક્યાં ગયા? બોલો,
અડધો જ દેખાય. હે
પગું ક્યાં ગયા તારા?
મારા કલેજા કહી દે તો, કહી દે તો મારા ફેફડા, મારા ફેફડા ક્યાં ગયો તો તું? અર્જુનભાઈ, આપણે
તને જ લઉં છો.
હવે થોડો લેવાનો હોય, હવે તો તને કલાક રાખવો પડે.
મેડમ એની મેડમ મારા કલેજા મારા ફેફડા તું ક્યાં ગયો તો?
મિત્રો, અમે ડુંગળી લઈને આવ્યા અને સાંજે અમે આવ્યા મવા. તો અમે અહીંયા સૂતા હતા સાંજે અને રહેવાની સુવિધા સારી હતી. હું તમને બતાવું.
અને આ છે દલાલી, કેમ કે અહીંયા છે ને આપણે ડુંગળી લઈને આવીએ ને એટલે દલાલી લોકોને આપણે મળવું પડે અને એને રૂમ આપે આપણે સુવા માટે અને રહેવા માટે. તો સુવિધા સારી હતી, ગાદલા છે, ઓશીકા આપ્યા, પંખો હતો, તો સુવિધા સારી હતી. પણ અહીંયા આવીએ ને એટલે આપણે દલાલીને મળવું પડે પહેલાં. મિત્રો, જોઈ લ્યો.
બેન્ચ તડકો.
હાય ગાઈસ, મવા યાર્ડમાં જો ડુંગળી લેવા આવ્યો અને ડુંગળીના પાછા માથે ચડીને બેઠો. હવે હરાજી આવી જાય તો સારું, મેળ આવે. તો ભાવમાં કંઈ નથી આજે, ત્રણસો સાડી ત્રણસો ચારસો સુધી જાય. ખેડૂતનો મરો છે આમાં. તમે ખેડૂત અધરા રહો.